તો ચાલો આજે આપણે કોફીનો ઉપયોગ કર્યા વગર કોફી બનાવવાના છીએ, પણ પીધા પછી બિલકુલ ખ્યાલ નહીં આવે કે એમાં સાચે જ કોફી નથી ઉમેરી. તો આજે હું તમારા માટે એકદમ સાત્વિક, બિલકુલ પણ કેફીનનો ઉપયોગ કર્યા વગર મેથી દાણાની કોફીની રેસીપી લઈને આવી છું. એકદમ સરસ બને છે આ કોફી. તમે જો અલગ અલગ પ્રકારની કોફી પીવાના શોખીન હો તો આ મેથી દાણાવાળી કોફી તો જરૂરથી બનાવજો અને બનાવ્યા પછી તમારો ફીડબેક કમેન્ટમાં જણાવવાનું નહીં ભૂલતા. તો હું છું Nirali, welcome to my channel Nirali's Food World. તો ચાલો રેસીપી જોઈ લઈએ. તો સૌથી પહેલાં જેમાં તમારે કોફી બનાવવાની હોય તે તપેલી કે પેન લઈ લેવાનું છે. તેમાં ત્રણ ટેબલ સ્પૂન મેથીના દાણા લેવાના છે. ગેસને ધીમો ચાલુ કરી દેવાનું અને હવે મેથીના દાણાને સતત હલાવતા જઈ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેને આ રીતે ચલાવતા જઈ રોસ્ટ કરી લેવાના. ગેસ તમારો અહીંયા સ્લો હોય એ વાતનું ખાસ ધ્યાન રાખજો, નહીં તો મેથીના દાણા છે તે બળવા લાગશે અને પછી તેનો ટેસ્ટ બિલકુલ સારો નહીં આવે. અને આ જે મેથીની પ્રકૃતિ છે તે ગરમ હોય છે, એટલે ખાસ કરીને ઠંડીની સિઝનમાં મેથીનો વધારે આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. અને આ મેથીની કોફી તમે બનાવો, જે લોકોને લો બીપીનો પ્રોબ્લેમ હોય એ લોકોને આ મેથી ન આપી શકાય, કેમ કે આ મેથી બ્લડ પ્રેશરને લો કરી નાખે છે. જે લોકોને હાઈ બીપીનો પ્રોબ્લેમ હોય એ લોકો મોટાભાગે આ મેથી ખાતા હોય છે. તો હવે તમે જોઈ શકો છો મેથીનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે, ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. આ રીતે એકદમ જ દાણા છે તે ફૂટવા લાગશે મેથીના. હવે ગેસ બંધ કરી દેવાનો છે. આનાથી વધારે આપણે નથી શેકવાના અને એક પ્લેટમાં કાઢી લેવાના છે. આ જ વાસણમાં નહીં રહેવા દેતા, નહીં તો ગરમ હોવાથી તે વધારે શેકાઈ જશે. હવે તેને થોડીવાર માટે ઠંડા થવા દેવાના છે. તો શેકેલા દાણા હવે ઠંડા થઈ ગયા છે, તેને મિક્સર જારમાં લઈ લેવાના છે. આપણે તેનો Powder બનાવવાનો છે. અને હવે આ મેથીને એકદમ બારીક પીસી લેવાની છે, એટલે એકદમ સરસ મેથીનો Powder બનીને તૈયાર થઈ જશે, જેને તમે લાંબા સમય સુધી સ્ટોર કરીને રાખી શકો છો. તો આ રીતે બારીક એવો Powder બનીને બિલકુલ તૈયાર છે મેથીનો. અને હવે આ મેથીના પાવડરને સ્ટોર તમારે કરવો હોય તો કોઈપણ એરટાઇટ બોટલમાં અથવા તો એરટાઇટ કન્ટેનરમાં તમારે ભરી લેવાનો. અને આ રીતે સ્ટોર કરીને રાખેલો Powder જ્યારે પણ તમે કોફી બનાવો અથવા તો જ્યાં પણ તમારે મેથીના પાવડરની જરૂર પડે ત્યારે તમે યુઝ કરી શકો છો. હવે એ જ વાસણમાં દોઢ ટેબલ સ્પૂન મેં બ્રાઉન શુગર લીધી છે. તમે એના બદલે ગોળ, ખાંડ કે પછી સાકર પણ લઈ શકો છો. હવે ધીમા ગેસ ઉપર આ રીતે હલાવતા જઈ અને જે ખાંડ આપણે ઉમેરી છે એને કેરેમલાઇઝ કરી લેવાની છે. આના બદલે તમે ગોળ અથવા તો સાકર ઉમેરી હોય તો પણ આ સેમ પ્રોસેસ જ કરવાની છે. પાણી કે દૂધ ઉમેર્યા વગર આ રીતે તેને ચલાવતા જવાનું છે. આ રીતે કેરેમલાઇઝ કરેલી ખાંડ કે ગોળનો જ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો આ સ્ટેપ ચોક્કસથી કરજો. ગોળ કે સાકરને એમનેમ ન ઉમેરતા આ રીતે તેને કેરેમલાઇઝ કરીને જ ઉમેરવાનું. તમે જોઈ શકો છો હવે એકદમથી તે મેલ્ટ થવા લાગી છે અને થોડું અત્યારે તમને કડક લાગશે, પણ દૂધ ઉમેર્યા પછી તે મિક્સ થઈ જશે દૂધની સાથે. તો એકદમ સરસ અત્યારે સુગંધ આવી રહી છે ખાંડ જે આપણે કેરેમલાઇઝ કરી એની. તો હવે ખાંડને બહુ વધારે વાર ન પીગળતા આ રીતે હજી થોડી પીગળવાની બાકી હોય ત્યારે તેમાં દૂધ ઉમેરી દેવાનું છે. તો દોઢ કપ અહીંયા મેં દૂધ લીધું છે.
હવે એકદમ સારી રીતે મિક્સ કરતું જવાનું છે. શરૂઆતમાં તમને એવું લાગશે કે એકદમ કડક થઈ ગઈ છે ખાંડ, પણ ધીમે ધીમે એ મિક્સ થતી જશે દૂધ સાથે અને એકદમ સારી રીતે તે પીગળી જશે. હવે ગેસને ધીમો રાખવાનો છે અને દૂધમાં બેથી ત્રણ બોઇલ આવે ત્યાં સુધી તેને બોઇલ કરી લેવાનું. તો એકદમ સારી રીતે દૂધ છે તે બોઇલ થઈ રહ્યું છે. હવે ખાંડ પણ એકદમ સરસથી મિક્સ થઈ ગઈ છે. તો આ રીતે દૂધ ઉમેર્યા પછી તેને બે મિનિટ જેવું બોઇલ કરી લેવાનું, એટલે ખાંડ જે આપણે કેરેમલાઇઝ કરી છે એની એકદમ સરસ ફ્લેવર આવી જશે. ત્યાર પછી તેમાં મેથીનો જે Powder કરીને રાખ્યો છે તે ઉમેરવાનો છે. તો અત્યારે હું અડધી ચમચી ઉમેરી રહી છું. તમારે જો વધારે પ્રમાણમાં ઉમેરવો હોય તો ઉમેરી શકાય. આટલા માપથી જે તમે એકદમ માઇલ્ડ કોફી પીતા હો એવો ટેસ્ટ આવશે. તો તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે પણ ઉમેરી શકો. કોફીનો Powder ઉમેર્યા પછી ફરીથી તેને એકથી દોઢ મિનિટ જેવું બોઇલ કરી લેવાનું છે. મેથીનો Powder દૂધમાં ઉમેરી અને ઉકળી ગયા પછી એકદમ સરસ તેની સુગંધ આવે છે. અને કોઈને પણ તમે આ કોફી આપશો કીધા વગર કે આ મેથીની કોફી છે, તો ગેરંટી તેમને નહીં ખબર પડે કે આમાં બિલકુલ પણ કોફી નથી ઉમેરી. તો જો તમે પણ કોફી પીવાના શોખીન છો અને અલગ અલગ ટાઈપની તમને કોફી પીવી ગમતી હોય તો આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. હેલ્ધી પણ છે, એકદમ સાત્વિક છે, બિલકુલ તેમાં કેફીન નથી, તો તમે આરામથી તેને કોઈ પણ સમયે પી શકો છો. ઘણા લોકોને થોડું કામ કર્યા પછી કોફી પીવાની આદત હોય છે, પણ તેમાં કેફીનનું પ્રમાણ હોવાથી ઘણી વખત એવું થાય કે પછી બરાબર ઊંઘ નથી આવતી. તો આ એમના માટે બેસ્ટ ઓપ્શન છે. જ્યારે પણ તમને કોફી પીવાની ઈચ્છા થાય ત્યારે આ રીતે મેથીની કોફી બનાવીને પી શકાય. અહીંયા તમારે કોફીને ગાળવી ન હોય તો એમનેમ પણ સર્વ કરી શકાય છે. તો કોફીને અહીંયા મેં સર્વ કરી લીધી છે. ઉપરથી થોડું મેથી Powder સ્પ્રિંકલ કરી દઈશું, બિલકુલ ઓપ્શનલ છે. તો એકદમ સરસ મજાની, એકદમ સાત્વિક એવી મેથીની કોફી બની અને બિલકુલ તૈયાર છે. ચોક્કસથી તમે ટ્રાય કરજો અને કમેન્ટમાં તમારો ફીડબેક જણાવજો. અને તમને જો કોઈ પણ કારણોસર મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. અને આવી જ નવી રેસીપીના અપડેટ માટે Nirali's Food Worldને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશનને ઓન કરી દેજો, એટલે મારી દરેક નવી રેસીપીના અપડેટ તમને મળી જાય. ફેસબુકમાં તમે આ વીડિયો જોતા હો તો પેજને ફોલો કરી દેજો. તો હું નિરાલી ફરી આવીશ તમારા માટે સરસ મજાની નવી રેસીપી લઈ. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.